બસો બસો રૂપિયા બસો બોલો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલો બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રેવીસ ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણ વાર હર્ષિત હાલો આગળ એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એસી એસી
સારું છે ભાઈ.
બસો બસો
પંચ્યાસી બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલો બસો અઢાર
અગિયાર.
ઓગણીસ.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ કનુભાઈ માધુભાઈ હાલો હાલો
સારું છે, એક ધારો સુપર છે. સારું છે.
હલો એમાં બાવન છે બાવન.
બસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો ભાઈ પચીસ કરી નાખો ને અઠ્યાવીસ બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો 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 રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ત્રણ રિયલ હાલો આગળ એકસો પંચોતેર એકસો ના પંચોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ નવ બસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર ત્રણ વાર રિયલ હાલો આગળ
પંદર પંદર. હાલો ભાઈ
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ બોલ્યા એકસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર તેર થેલીના
આ થેલી કેટલી?
અરે મહિલા
એકસો છોતેર બોલો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું એકસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ રિયલ આનાય પંચાણું એકસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો એકસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું.
હાલો ભાઈ પાંત્રીસ થેલી. હાલો ભાઈ કઈ ગયા સબ્જી?
તમને ભાઈ જે વકલ હાલતા હોય ને ત્યાં ઉભા રહો બધા. પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા એક એક રૂપિયો ત્રણ વાર એકસો ચુમ્મોતેર એકસો ને ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલવું ભાઈ પહેલે પંચોતેર પંચો રૂપિયા એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ પહેલે એક એક રૂપિયો થઈ ગયો બે પાંચ બસો છ છ રૂપિયા બસો સાત સાત રૂપિયા બસો સાત આઠ બસો આઠ નવ દસ અગિયાર બસો અગિયાર બાર તેર ચૌદ
બસો પાંચ પાંચ.
સારું છે,
પંદર સોળ સોળ
સારું છે ભાઈ. જાદુભાઈ ઉભે રહો, ઉભે રહો સાહેબ, ઉભે રહો. હાલે બારીયા માઈકો છે આમ જોતો કરી. આ ગોળાય બોળાય જો આમ. હા.
હા, પથ્થર.
સુરેશભાઈ, દસ પંદર મિનિટ પછી ફોન કરું, હરાજીમાં શું.
હાલ હું કરું? હાલ હવે જવું હોય ને તડીકાનું બીજે ઘેરે.
બસો ને સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર ત્રણ વાર.
સારું છે ભાઈ બોન. રૂપિયા હાટો વાટ જો.
એક બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલો બસો પાંચ છ છ સાત આઠ સાત છ રૂપિયા અહીંયા ચા આપી દઉં ત્રણ વાર કે એફ આઈ.
ભાઈ, સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, સારું છે ભાઈ. કલેરી ચાલી છાતા ભાઈ.
હાલો આગળ લે. એકસો પંચોતેર
એકસો આઠ એકસો આઠ થેલી ભાઈ.
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલું ભાઈ ત્રણ વાર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી બસો બસો રૂપિયા બસો ભાઈ કોઈને બોલો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બસો બાર ત્રણ વાર રીતે લાલો આગળ લે.
હાલો હાલો, સુપર માલ છે ભાઈ. હાલો ભાઈ, સત્તર માં આપ્યું આગળ.
હાલે બસો બાર મૂકી દઉં બસો બાર મૂકી દઉં બસો બસો રૂપિયા બસો બોલો ભાઈ ચાર પાંચ છ આઠ આઠ નવ બાર પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર બારી હાલો આગળ એકસો પંચોતેર
હાલો ભાઈ, કળસર હો તો. હાલો, ટોપ છે. એક મિનિટ. હાલો, ત્રીસ થેલી
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલો છોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન પંચાવન રૂપિયા છન્નું અઠ્ઠા અઠ્ઠા નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો ચાર ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો ને પંચોતેર બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ એક એક રૂપિયો બે પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો
ઉપર છે. હાલો, હાલો, સારું છે. હતા હતા. એક પાંચ.
હાલો ભાઈ, બોલો. સારું છે.
છ બોલવું ભાઈ એક સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર બોલો હે અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા ત્રણ વાર બે અપાય.
હો થેલી છે હો.
હેલો
હાલો ભાઈ, છોતેર થેલી, છોતેર. હાલો,
છોતેર ના એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલવું ભાઈ બોલ્યા એકસો છવ્વીસ પચીસ ત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર જનક હાલો આગળ
ઉભા રહેજો ભાઈ. હાલો, સારું છે. ઉભા રહેજો, સારું છે. ઓગણીસ.
જનક જનક એ ભાઈ, જનક લખજો.
એકસો એકસો
બરોબર, જનક માં લેજે કદાચ.
આ આ રિયાલ.
એકસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલવું ભાઈ બોલ્યા એકસો અઠ્યોતેર ઓગણીસ.
હાલો.
ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું બસો એક બે એક રૂપિયા બસો બે બે રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ ત્રણ વાર હાલો, આની આપો ડિમાન્ડ.
ઉભા રહીજો.
હાલો ભાઈ, એકસો ને સત્તર થેલી ભાઈ.
એકસો પચાસ
હાલો ભાઈ, એકસો સત્તર થેલી. હા ભાઈ, એકસો સત્તર થેલી, કોંસળી નો ટોપ માલ છે ભાઈ.
એકસો પચાસ બાવન ત્રેપન પંચાવન સાઠ બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસા ચોરા પંચાસ છ્યાસી એંસી અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકસો નવ્વાણું બસો બાર બાર રૂપિયા બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર
કોઈ બોલતું નથી કઈ, તો શું કેવું? ઉભા રહેજો ભાઈ, માલ સારો છે સારું બધું હજી સારું છે.
એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર શક્તિ ગુણ. હાલો ભાઈ, આપો પેલા રાડ્યું છે. એકસો પંચોતેર એકસો ને પંચોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી બોલવું ભાઈ કોઈ લે. એકસો એંસી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા એકસો ચાર બોલો પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર બસો સત્તર ત્રણ વાર
એકસો એકાવન. હાલો ભાઈ, ભાજરા હાલો ભાઈ.
એકસો ને નેવું એકસો નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈ લે. એકસો નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસ છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ બોલો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર બોલો ત્રણ શક્તિ.
હાલો એ વેલા કાકા, હાલો મેહુલભાઈ, આ ભાદરા છે. હાલો મેહુલભાઈ, ભાદરા છે. હાલો ભાઈ, હાલો.
હાલો આગળ લે. એકસો ને એસી રૂપિયા એસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ બસો ને સાત બોલવું ભાઈ બસો સાત બસો ને સાત રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો ભાઈ, સારું છે ભાવેશભાઈ.